ના પૂર્વ વિસ્તારમાં કચરા કલેક્શનના ધૂળ ખાતા નવીન વેહિકલ ને લઈ સામાજિક કાર્યકરો ઉઠાવ્યા સવાલ વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાંથી કચરા કલેક્શન માટે ડોર ટુ ડોર વેહિકલ સોસાયટીમાં જોવા નથી મળતા ત્યારે રોજેરોજ અનેક વિસ્તારોમાં રહેતા નાગરિકોની વેદના સાંભળવાનો સમય નથી ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આજરોજ રોજ જે કોન્ટ્રાક્ટર દ્વારા નવીન વેહિકલ લાવવામાં આવ્યા પરંતુ હાલમાં ધૂળ ખાઈ રહેલા જોવા મળે છે ત્યારે કેટલાક વાહનોને ગોભા પડી ગયા છે વડોદરા શહેરમાં નવીન વેહિકલ હોવા છતાં ઉપયોગ કેમ કરવામાં નથી આવી રહ્યો શું નેતાઓ મંત્રીઓની રાહ જોવાઈ રહી છે તેવા અનેક સવાલો સામાજિક કાર્યકર દ્વારા કર્યા હતા આરોગ્ય અધિકારી નગરજનોના આરોગ્ય સાથે ચડા કરી રહ્યા છે તેમ સ્પષ્ટ જોવા મળે છે હાલમાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ છે વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે દરેક ગંભીર ગંદકીના ઢગલા જોવા જોવા મળે મળે છે છે જગ્યાએ પાણીના ભરાવો ત્યારે જો કોઈ પણ વિસ્તારમાં કોલેરા મેલેરિયા ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાશે તો જવાબદાર કોણ જેથી તાત્કાલિક ધોરણે પાયાની જરૂરિયાત સુવિધાઓને ધ્યાનમાં રાખીને વહેલામાં વહેલી તકે નાગરિકો સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરી હતી જેથી કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવે સાથે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં ન આવે તો તેઓને બ્લેક લિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ જે સંજયનગર આવાસ યોજના જે હતી આવાસ જે ઘર બનાવવાના હતા એ જ જગ્યા ઉપર હાલમાં અમે જાત તપાસ કરતાં જોવા મળ્યું કે અસંખ્ય પ્રમાણની અંદર ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ જે નવીન ગાડીઓ હાલમાં ખસ્તા હાલતમાં છે સાથે જે કહેવાય છે કે આ વિસ્તારના લોકો હાલમાં રોજે રોજ અહીંયા ગાડીથી ફરિયાદ કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર જે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ આવી જોઈએ પરંતુ આવતી નથી એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો હોય તેવી તેવું જોવા મળી રહ્યું છે સાથે સાથે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેર સ્વચ્છ ના ક્રમાંકે પણ આજે પાછળ છે એનું મુખ્ય કારણ એ છે કે આજે એક એક દોઢ દોઢ મહિનાથી જે આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની નવી ગાડીઓ છે આ નવી ગાડીઓ કેમ વિસ્તારોમાં મોકલવામાં આવતી આ સમજાતું નથી એટલે ખાસ કરીને અમારી માંગણીને અમારી રજૂઆત એક જ છે કે વડોદરા શહેરની અંદર સ્વચ્છ વડોદરા સુંદર વડોદરાની વાતો થતી હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના હિત માટે અને વડોદરા શહેરના જવાબદાર વ્યક્તિઓ તરીકે એ આ જે તમામ ગાડીઓ છે આ વહેલામાં વહેલી તકે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ તમામ વિસ્તારોમાં ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે